એટીએમથી પૈસા તો તમે ઉપાડ્યા હશે, પણ આજે હું તમને શીખવું કે વગર એટીએમ પૈસા કઈ રીતે ઉપાડવા. જ્યારે તમે કોઈ દિવસ બહાર જાઓ છો ત્યારે ATM ભૂલી જાઓ છો, ત્યારે તમે એટીએમમાં જાઓ ત્યારે તમને યાદ આવે છે કે ATM તો ઘરે છે, તો પણ તમારે પૈસા કઈ રીતે ઉપાડવા એ આજે હું તમને શીખવાડી દઈશ. ઘણીવાર તમે જતા હશો એટીએમમાં પૈસા ઉપાડવા માટે, પણ ઘણીવાર ATM ઘરે ભૂલી જતા હશો, ત્યારે તમને એટીએમમાં જાઓ ત્યારે યાદ આવે છે કે ATM તો ઘરે છે, ઘરે એટીએમ પૈસા કઈ રીતે ઉપાડવા.
लेकिन एक सेकंड। बड़े खतरनाक लोग हैं।
ત્યારે આપણે હવે વધારે સમય બગાડ્યા વગર વિડીયોને ચાલુ કરીએ છીએ. એટીએમની અંદર વગર ATM પૈસા કઈ રીતે ઉપાડવા એ હું તમને શીખવાડી દઉં. તમે એટીએમમાં એટીએમથી તો ઘણા બધા પૈસા ઉપાડ્યા હશે, પણ આજે હું તમને વગર ATM પૈસા ઉપાડીને બતાવું. ચાલો ત્યારે આપણે પ્રોસેસ ચાલુ કરીએ. અહીંયા એટીએમની અંદર લખેલું છે યુપીઆઈ ક્યુઆર કેશ. કંઈ જ કર્યા વગર આપણે યુપીઆઈ ક્યુઆર કેશ ઉપર ક્લિક કરવાનું છે. યુપીઆઈ ક્યુઆર કેશ ઉપર ક્લિક કરશો એટલે આ પ્રકારનું આઇકન જોવા મળશે. આ પ્રકારનું આઇકન જોવા મળે એટલે અહીંયા તમને લખેલું છે જેટલા પૈસા ઉપાડવા હોય એટલું અમાઉન્ટ સેટ કરી કન્ટિન્યુ ઉપર ક્લિક કરી દો. કન્ટિન્યુ ઉપર ક્લિક કરી થોડી વાર વેટ કરશો એટલે આવા પ્રકારનો ક્યુઆર કોડ આવી જશે. ક્યુઆર કોડ દેખાય છે, એના ઉપર આપણે ગૂગલ પે અથવા ફોન પેથી સ્કેનર મારી અને પૈસા આમાં નાખી દેવાના છે. ક્યુઆર કોડની અંદર આપણે પાંચ હજાર જે સિલેક્ટ કર્યા હતા એ સિલેક્ટ થઈ ગયા છે, તમે જોઈ શકો છો. ત્યાંથી આપણે જે પિન મારવાનો છે એ પિન મારી અને પૈસા અહીંયાથી આપણે ટ્રાન્સફર કરી દેવાના છે. અહીંયાથી હું પિન મારી અને પૈસા અહીંયાથી ટ્રાન્સફર કરી દઉં છું, તમે જોઈ શકો છો. આટલું કરી અને અહીંયાથી ડન ઉપર ક્લિક કરી દેવાનું છે. આપણે ડન ઉપર ક્લિક કરી અને બહાર નીકળી જવાનું. ત્યાં એટીએમની અંદર એક ઓપ્શન આવી જશે, એના પર આપણે ક્લિક કરવાનું રહેશે કન્ટિન્યુ. અહીંયા કન્ટિન્યુ લખેલું છે, એના પર આપણે ક્લિક કરવાનું છે. અહીંયાથી કન્ટિન્યુ ઉપર ક્લિક કરશો એટલે થોડી વાર તમારે રાહ જોવાની છે. અહીંયા તમે જોઈ શકો છો કે પૈસા આવી જશે આપણા. હવે અહીંયાથી તમે જોઈ શકો છો કે એટીએમની અંદરથી આપણે યુપીઆઈ થ્રુ પૈસા ઉપાડી લીધા છે. પણ આપણે પૈસા કઈ રીતે ઉપાડ્યા છે એ તો ખબર છે ને કે ATM વગર પણ આપણે પૈસા ઉપાડી લીધા યુપીઆઈ થ્રુ. તમે પણ કોઈ વાર ATM ઘરે ભૂલી જાઓ ત્યારે તમારે આ વિડીયો જોઈ લેવો. આ વિડીયો ઘણો બધો કામ આવશે તમારે. ઇમરજન્સી હોય કે પછી ATM કોઈ વાર ઘરે ભૂલી જાઓ ત્યારે તમારે ઘણો બધો આ વિડીયો કામ આવશે. તો તરત જ અમારી ચેનલ ઉપર નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરતા જજો. પછી જ્યારે તમે ATM ભૂલી જાઓ છો ત્યારે પણ તમે ગમે ત્યારે જાઓ છો એટીએમમાં તો એટીએમમાં વગર ATM પૈસા ઉપાડી શકો. નવા જ વિડીયો જોવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મળીશું એક નવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.
હા, મારું પાંચસો પાટણ, હા.